જય શ્રી કૃષ્ણ જય દ્વારકાધીશ મિત્રો આજે આપણે અધ્યાય અગિયારની શરૂઆત કરીશું અધ્યાય અગિયાર વિશ્વરૂપ દર્શન તરીકે ઓળખવામાં આવે છે તો ચાલો સમજીએ અધ્યાય અગિયારનો પ્રથમ શ્લોક અર્જુન વાચ અનુગ્રહાય પરમ ગૃહ્ય મધ્યાત્મા શંક્ષ યત્વયોક્તમ વચસ્તેન મોહો એમ વિગતો મમા અર્જુને કહ્યું આપે જે અત્યંત ગૃહે આધ્યાત્મિક વિષયોનો મને ઉપદેશ આપ્યો છે તે શ્રવણ કરીને હવે મારો મોહ દૂર થઈ ગયો છે આ અધ્યાયમાં કૃષ્ણને સર્વ કારણોના આદિકારણ તરીકે દર્શાવ્યા છે એટલે સુધી કે જો મહાવિષ્ણુમાંથી ભૌતિક બ્રહ્માંડો ઉદ્ભવે છે તે મહાવિષ્ણુના પણ તેવું કારણ છે કૃષ્ણ અવતાર નથી તેઓ તો સમસ્ત અવતારોના સ્થાન રૂપ છે પૂર્વેના અધ્યાયમાં આ વિશે સમજૂતી આપવામાં આવી છે હવે અર્જુન કહે છે કે તેનો મોહ દૂર થઈ ગયો છે એટલે કે તે પોતાના મિત્ર રૂપે રહેલા કૃષ્ણને સામાન્ય મનુષ્ય ગણતો નથી પરંતુ તેમને સર્વ વસ્તુઓના આદિકારણ તરીકે માને છે અર્જુનને પરમ જ્ઞાન પ્રાપ્ત થયું છે અને તેને કૃષ્ણ સમા પરમસખા મળ્યા છે તેથી આનંદ થયો છે હવે તે વિચારે છે કે પોતે ભલે કૃષ્ણને સર્વ વસ્તુઓના કારણરૂપ માનતો હોય પરંતુ અન્ય લોકો એમ ન પણ માને તેથી આ અધ્યાયમાં તે સહુ લોકોની દ્રષ્ટિએ કૃષ્ણની અલૌકિક પ્રસ્થાપિત થાય તે હેતુથી તેમના વિશ્વરૂપનું દર્શન કરાવવા પ્રાર્થે છે હકીકતમાં જ્યારે કોઈ મનુષ્ય અર્જુનની જેમ કૃષ્ણના વિરાટ રૂપનું દર્શન કરે છે ત્યારે તે ભય પામે છે પરંતુ કૃષ્ણ એવા દયાળુ છે કે આ સ્વરૂપ દર્શાવ્યા પછી તરત જ તેઓ તેમનું મૂળ રૂપ પ્રકટ કરે છે અર્જુન કૃષ્ણના અનેક વાર કહેલા આ કથનનો સ્વીકાર કરે છે કે કૃષ્ણ તેના હિત અર્થે જે બધું કહી રહ્યા અર્જુન તેથી સ્વીકારે છે કે કૃષ્ણની કૃપાથી જ આ સર્વ થઈ રહ્યું છે તેને હવે ખાતરી થઈ છે કે કૃષ્ણ જ સર્વકારણોના આદિ કારણ છે અને જીવ માત્રના હૃદયમાં પરમાત્મા રૂપે અવસ્થિત છે આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું જય શ્રી કૃષ્ણ